સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપ સૌ દર્શક મિત્રોનું સ્વાગત છે. સંસ્કારી નગરી વડોદરામાં નીકળેલ શિવજી કી સવારીમાં લાખો ભક્તો જોડાયા, હર હર મહાદેવના નારા સાથે વાતાવરણ શિવમય બન્યું. દેવાધિદેવ મહાદેવની આરાધના કરવાના મહાપર્વ મહાશિવરાત્રિ નિમિત્તે વડોદરા શહેરમાં હર હર મહાદેવના ગગનભેદી જયઘોષ સાથે ભવ્યાતિભવ્ય શિવજી કી સવારી નીકળી હતી. વાજતે ગાજતે નીકળેલી શિવજી કી સવારીમાં મોટી સંખ્યામાં રાજકીય અગ્રણીઓ, કાર્યકરો અને શહેરીજનો જોડાયા હતા. પ્રતાપનગર ઋણમુક્તેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાંથી નીકળેલી શિવજી કી સવારીમાં સોનાથી મઢેલા નંદી પર સવાર શિવ પરિવારે ભારે આકર્ષણ જમાવ્યું હતું. હર હર મહાદેવના ગગનભેદી જયઘોષથી શિવજી કી સવારીના માર્ગો શિવમય બની ગયા હતા. શિવજીની આરાધના કરતા ભજનો, ગીતો સાથે ઋણમુક્તેશ્વર મહાદેવ મંદિર ખાતેથી નીકળેલી શિવજી કી સવારીમાં આકર્ષણ જમાવનાર સોનાથી મઢેલા નંદી પર સવાર ભગવાન શિવજી, માતા પાર્વતી, ગણેશજી અને કાર્તિકેયના દર્શન માટે માર્ગો ઉપર લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ઠેર ઠેર સવારીનું વિવિધ સંસ્થાઓ, યુવક મંડળો દ્વારા સ્વાગત કરવામાં આવી રહ્યું હતું. આ સાથે યુવક મંડળો અને સંસ્થાઓ દ્વારા સવારીમાં જોડાયેલા લોકો માટે પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. સવારીના માર્ગો ઉપર વિવિધ મંડળો દ્વારા સવારીનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું હતું. ડીજે, બેન્ડવાજા, ભજન મંડળીઓ અને ભારે આતશબાજી સાથે નીકળેલી ભવ્ય સવારીએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. હર હર મહાદેવના ગગનભેદી જયઘોષ અને ડીજેમાં ગુંજતા શિવજીના ભજનો, ગીતોથી સમગ્ર શહેર શિવમય બન્યું હતું. શિવજી કી સવારી શાંતિપૂર્ણ આગળ ધપે તે માટે શહેર પોલીસ તંત્ર દ્વારા સવારીના માર્ગો ઉપરથી ટ્રાફિક ડાયવર્ઝન કરી દેવામાં આવ્યું હતું. આ સાથે સવારી દરમિયાન કોઈ અપ્રિય ઘટના ન બને તે માટે જડબેસલાક પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
આજે સૌપ્રથમ તો આપના માધ્યમથી સર્વે વડોદરાવાસીઓને મહાશિવરાત્રિની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું અને વર્ષોથી ચાલતી પરંપરા મુજબ આજે શિવજી કી સવારીનું હમણાં અહીંથી આગમન થશે. પહેલાં આરતી થશે ને ત્યારબાદ રંગે ચંગે શિવજી સવારી લઈને નીકળવાના છે અને સાંજે સર્વેશ્વર મહાદેવની જ્યારે મહાઆરતી થવા જઈ રહી છે ત્યારે સમગ્ર વડોદરાવાસીઓને જ્યારે આ શિવમય વડોદરા થઈ રહ્યું છે માટે પણ કરી રહ્યો છે.
ભગવાન શિવ પરિવાર રણમુક્તેશ્વર મહાદેવથી હમણાં એમની યાત્રા શરૂ થશે. વડોદરા શહેરના ભાવિક ભક્તોને વિનંતી, દર વર્ષ મુજબ શાંતિથી આ યાત્રા પસાર થાય. આખું વડોદરા શહેર શિવમય બની ગયું છે કે ભગવાન શિવજી દરેકને જન જનને દે, ખૂબ દે, બરકત દે, ભગવાનને પ્રાર્થના કરું છું. તમારા દરબારમાં કોઈ દુઃખી ના રહે એવી પ્રાર્થના કરું.
દેવોના દેવ મહાદેવજીનો આજે સૌથી મોટો ઉત્સવ છે મહાશિવરાત્રિ, અને આખા દેશમાં ફક્ત વડોદરા શહેરમાં જ મહાદેવજીનો પૂરો પરિવાર એટલે કે શિવ પંચાયતન, તે પણ સુવર્ણજડી શિવ પંચાયતન નગરચર્યાએ નીકળે છે. ત્યારે ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને ગુજરાતના સિનિયર મોસ્ટ ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલના અથાગ પરિશ્રમથી વડોદરાની જે આગવી ઓળખ ઊભી થઈ છે, તે અંતર્ગત આજે ફરીથી શિવજી કી સવારીનો શુભ શરૂઆત થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો કે તમામ નગરજનો, તમામ નેતાઓ, તમામ પાર્ટીના લોકો અત્રે ઉપસ્થિત છે. ત્યારે બધાના ઉપર, વડોદરા શહેર પર દેવોના દેવ શંકર ભગવાનની કૃપાની અમી વર્ષા આ જ પ્રકારે વરસતી રહે તે જ આજના દિવસે આપણે પ્રભુ પાસે પ્રાર્થના કરીએ. Thank you.
Shivratri છે. આમ તો જોવા જઈએ તો સર સયાજીરાવ ગાયકવાડે બી નવનાથ મંદિરો બનાવ્યા હતા આ શહેરની રક્ષા કરવા માટે, પણ સાવલીના સ્વામીજીની આજ્ઞાથી ભાઈ યોગેશને એક જવાબદારી સોંપી કે આ એક વડોદરા શહેરની અંદર એક ભવ્ય મંદિર શંકર ભગવાનનું બને, અને એ આજ્ઞાનું પાલન કરતા એમને એક શરૂઆત કરી, એક થોટ, એક વિચાર મૂકીને શરૂઆત કરી. પહેલાં શિવજીની પ્રતિમા ઊભી કરી અને એના પછી સોનાનું મંડપ ચડાવ્યું. સવાલ એ છે કે એક વિચાર મૂકવું અને વિચારને સાકાર કરવો એ યોગેશભાઈ જેવા, યોગેશ અને યોગેશભાઈના લોકો જેવા જ કરી શકે છે. આજે આ વડોદરા શહેરનું નજરાણું બની ગયું છે. હું તો કહું છું કે દર વર્ષે દિવસે ને દિવસે આ મેળો ઉભરતો જાય છે અને ખૂબ લોકો આવતા જાય છે. આ અમારી દીકરી બી આવી છે. એટલે કહેવાનો ભાવાર્થ મારો એટલો જ છે કે આ નજરાણું હંમેશા રહે, ચાલતું રહે, શંકર ભગવાનના આશીર્વાદ રહે, શિવની સવારી ચાલતી રહે અને શિવની સવારી આખા દુનિયામાં પ્રચલિત થતી હોય ત્યારે શિવ ભક્તોને કેટલું જ કહીશ કે એના આશીર્વાદ મેળવવા માટે નજરાણું જે આપ્યું છે એ નજરાણાની ભેટ આ વડોદરા શહેરને આશીર્વાદ બને, શંકર ભગવાનના આશીર્વાદ રહે, શિવની સવારીના આશીર્વાદ બને અને મહેરામણનું એકજૂટ થઈ આ શહેરની પ્રગતિ તરફ આગળ વધે, એ જ અભ્યર્થના સાથે જય હિન્દ, જય ભારત.
મહાશિવરાત્રિના પાવન પર્વે કે છેલ્લા 13 વર્ષથી, 2013થી એક પરંપરા શરૂ કરવામાં આવી છે કે જે શિવ પરિવાર છે, એ શિવ પરિવાર નગર ચર્ચાએ નીકળે છે. લાખોની સંખ્યામાં શિવ ભક્તો આ યાત્રામાં જોડાય છે. આજ રોજ પણ પરંપરા મુજબ અહીંયા અત્રે ઋણમુક્તેશ્વર મહાદેવ ખાતેથી શિવજીની સવારીની યાત્રા જે છે એની શુભ શરૂઆત થનાર છે અને લાખોની સંખ્યામાં શિવ ભક્તો, નગરજનો તેની રાહ જોઈને બેસી રહ્યા છે. તે શિવ ભક્તો આજે એક ભક્તિનું ઘોડાપુર સમાન ભક્તિનો સાગર ઉમડાય એ પ્રકારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એ પ્રમાણે ભક્તિભાવ દેખાઈ રહ્યો છે. આજે ભગવાન શિવ સમગ્ર વડોદરાના નગરજનોને સુખ, શાંતિ, સમૃદ્ધિ, યશ અને કીર્તિની આપે એવી ભગવાન ભોલેનાથના ચરણોમાં પ્રાર્થના.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.